તેલમાં આપણે સર્વાંગી રીતે જોવા જઈએ તો મુખ્યત્વે આપણે ત્યાં મહત્વની હોય છે સુધી ભાવ હતો પાછો ઘટીને ભાવ થઈ ગયો હતો સાડી રૂપિયા જેવો સિંગતેલમાં અને એ આપણે થયો હતો એપ્રિલ મે અને જૂન દરમિયાન ત્રણ મહિના દરમિયાન અંદર દોઢસો રૂપિયા જેવો ભાવ ઘટાડો આવેલો હતો કારણ કે આ ત્રણ મહિના દરમિયાન ઉનાળા દરમિયાન ખાદ્ય તેલમાં ઘરાકી બિલકુલ ઓછી હોય છે અને લોકો તેલનો વપરાશ કરવાનું ટાળતા હોય છે આવા કારણોસર સિંગતેલની અંદર ભાવ ઘટાડો સારા એવા પ્રમાણમાં આવેલો હતો અને સિંગતેલ બોટમ આઉટ થઈ ગયું હતું એવું ગણી શકાય ભાગના બિલર્સો ને પેરેટી બિલકુલ ઓછી હતી અને એને કારણે ફરીથી અત્યારે સિંગતેલમાં વરસાદની સિઝન આવતા અને ફરીથી સિંગતેલમાં ડિમાન્ડ નીકળતા ખાદ્ય તેલમાં ભાવ વધારો થોડો ઘણો જોવા મળ્યો છે આ ઉપરાંત બીજું મુખ્ય કારણ જોવા જઈએ તો જે ઉનાળુ મગફળીની આવક હતી એ પણ અત્યારે સાર્વિક રીતે વરસાદ પૂરતા પ્રમાણમાં પડી ગયો છે અત્યારે ઉનાળુ મગફળી ભાગે ડીસા અને યુપીમાંથી આપણે ત્યાં આવતી હતી એ મગફળીમાં ત્યાં વરસાદ વહેલો પડી જતા ત્યાં પણ સિઝન મગફળીની વહેલી પૂરી થઈ ગઈ છે આપણે ત્યાં પણ સારા એવા પ્રમાણમાં વરસાદ પડતા અ ની અંદર સારા એવા પ્રમાણમાં તેજી જોવા મળી રહી છે